એટલે કર્મ છે એ શ્વાસ છે, અંતિમ શ્વાસ સુધી આપણું કર્મ નહીં છૂટે. કે તો વાસનારૂપી વાણો ખેંચી લેવાનો, સંસારમાંથી વાસનાને ખેંચી લો, અને વાસના ખેંચાઈ ગઈ એટલે હું તમે સંસારમાંથી પર થઈ જઈશું. ઘરમાં કામ કરવા વાળા કામ મંડે કરવા એટલે પછી હોપી દેવું. વહુ આવી જાય ને એટલે પછી હોપી દેવું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. કારણ કે એને પોખી છે ને તમે, એટલે પોખવાનો અર્થ એવો છે કે જો બેન ચુંદડી ઓઢે, માથે મોડ પહેરે અને દોહરું ને હાંબેલું ને રવાઈ ને લઈને જાય, એટલે જાતા વેત જ પરબારો કે લે આ ઘરનો ભારત તને, આ મોડ એટલે આ ઘરનો રાજમુકુટ તને, ધોહરું આ સંભાળ તું, સાંભેલું એટલે રસોડું તું સંભાળ, આ વલોણું દૂધ દહીંને બધું તું સંભાળ, ઓલી ત્રાક કપડા વાસણ બધું તું સંભાળ. આ બધું હોપી દે છો બેનો તમે. અને હોપી દીધા પછી પાછું કે હું કહું એમ થાય તો નો હાલે. બોલો કૃષ્ણ કનૈયા લાલ. આ વાસના ખેંચી લેજો બસ. સંસારમાંથી, ઘરમાંથી, કુટુંબમાંથી વાસના હળવી હળવી કરી અને એ વાસના પરમાત્મા તરફ જતી રહે તો મારી તમારી વાસના દિવ્ય બને અને મને તમને મોક્ષનો માર્ગ બતાવી દે. આ ભાગવત કહે છે. ઉત્તી લીલા. ભગવાને હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર કર્યો છે. ગઈકાલે કહી ગયો, વાસના ત્રણ પ્રકારની છે: સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. સદવાસના દેવતાઓની, અસદવાસના રાક્ષસોની અને મિશ્ર વાસના એ માનવની. હવે જો આ વાસના કેવી રીતે એને પ્રગટ થાય? સદવાસના, બાકસની સળી અને બાકસ પડ્યા છે અને સળી સળગાવી અને દીવો પેટાવો તો અજવાળું થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ. આ સદવાસના છે. દીવા પ્રગટાવે એ સદવાસના છે. એટલે દીવો પ્રગટાવવો એટલે આમ દીવડા કરવા અને જાજા બધા દીવડા કરવા એ તો ઠીક, સારું, કોઈ વાંધો નહીં. પણ એનો અર્થ એવો બતાવ્યો છે કોણે? ઉગમેશ્વરનાથે, કે દીવો બાર ભલે થાય પણ તારા હૃદયમાં જ્ઞાન પ્રકાશ થવો જોઈએ તો તારો દીવો એ દીવો છે, નકર દીવો નથી. દીવો પેટાવ તારા રૂમમાં, મંદિરમાં અજવાળું થશે, પણ તારા હૃદયમાં અને માનસમાં જ્ઞાન પ્રકાશ થવો જોઈએ. આ દીવાનો મહિમા છે.
એટલે સળીથી દીવો પેટાવો એ સદવાસના છે. અજવાળું કરો, કોઈના જીવનમાં અજવાળું કરો, કોઈને જ્ઞાન આપો, કોઈને મદદ કરી દો, ભૂખાને ભોજન કરાવો, તરસાને જલ પીવડાવો, જે જે ભણી શકતા નથી એવા બાળકોને ભણાવો, જેને દર્દ છે દવા લઈ શકતા નથી એને તમે દવા લઈ આપો. આ સદવાસના છે બધી. પછી અસદવાસના, એની બાકસ અને એની સળી લઈ અને કોકના ઘરમાં નાખો એટલે ઘર હળગે. બોલો કૃષ્ણ કનૈયા લાલ. એટલે એનું પણ ધ્યાન રાખવું. અસદવાસના એ રાક્ષસોની. અને ત્રીજી મિશ્ર વાસના. મિશ્ર વાસના એ માનવની છે. એની બાકસ, એની સળી એ લઈ અને ચૂલો પેટાવવાનો, ચૂલો પેટાવીને રસોઈ પકાવો, રસોઈ બની જાય એટલે હાથ કરો કે ચાલો છે કોઈ જમવા વાળા, પ્રસાદ લઈ જાઓ, પ્રસાદ લઈ જાઓ. આ મિશ્ર વાસના છે.